મારું નામ મહેશ ગીરી ગોસ્વામી મેં આપણા ખેલ મંત્રી શ્રી હરસંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે કે સાહેબ અહીંયા રાજકોટ જિલ્લામાં ખેલ મહાકુંભની ડિસ્ટ્રિક્ટ લેવલની ઇવેન્ટ ચાલુ છે તો એમાં એવી રીતે હોય છે કે તમે ઝોનમાં સિલેક્ટ થાવ છો તો તમને ડિસ્ટ્રિક રમવા માટેનો મોકો મળે છે તો ઝોનમાં જે પ્લેયરો રહેવા નથી એ પ્લેયર અત્યારે ડિસ્ટ્રિક રમવા માટે આવી ગયા છે એટલે એના માટે મેં હરસંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે સાહેબ મારા ખ્યાલ થી બે ને મારી નજર સામે એક વિશાલ કરીને પ્લેયર છે એ જે ઝોન નથી રમેલા છતાં અત્યારે ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટમાં આઠસો મીટરની રેસ રમ્યા છે અને જીતી ગયા છે અને એની સામે મારા એક મિત્ર શુભમગીરી ગોસ્વામી એમણે ઓબ્જેક્શન ઉપાડ્યો કે આવી રીતે ના ચાલે તો એમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા છે રમા મેડમ જે સિનિયર કોચ છે રાજકોટ ડિસ્ટ્રિક્ટના એમના દ્વારા મારી માગણી એવી છે કે જે આ ગેરરીતિ થઈ છે એ પ્લેયરને ડિસ્કોલિફાય કરવા જોઈએ અને સિનિયર કોચ સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ સિનિયર કોચને મેં રજૂઆત કરી તો મારા સામે જોરો જોરોથી રાડું નાખવા મને ગ્રાઉન્ડની બહાર કાઢી મૂક્યો અને મને ધમકીઓ મળી કે તમને કલેક્ટર ઓફિસે જઈને હું તમારી કમ્પ્લેન કરીશ મને ગેરરીતિ વિશે જાણ થઈ કે પીડીએફ ની અંદર ઝોન માં જેટલા ક્વોલિફાય થયેલા પ્લેયર ની પીડીએફ આવે છે તો એ પીડીએફ ની અંદર જે વ્યક્તિના નામ નોતા એ વ્યક્તિ ગ્રાઉન્ડ માં ઉતરી અને ગેમ રમતા હતા એટલે મને શંકા ગઈ અને મે મેડમ સાથે વાત કરી તો મને રજૂઆત મને જાણવા મળ્યું કે આ રીતે ગેરરીતિ થાય છે ગોસ્વામી શુભમ છે હું 800 નો પ્લેયર છું 800 ના ઓપન એજ માં અત્યારે અમે રમવા આવ્યા હતા અહીંયા એના માટે એક આપણે વિશાલભાઈ કરીને છે એક એ એ અમે અમે જોન ગેમ ત્યારે હતા જ હાજરમાં અને અત્યારે ડાયરેક્ટ એને ઉતારવામાં આવ્યા છે અને હું આ આવડિયા રજૂઆત મેડમભાઈ ગયો કરવા તો કે તમે ક્યાં હતા મેડમ દ્વારા મને એવો જવાબ ભાઈ કે તમે કઈ જગ્યાએ હતા મેં કીધું મેડમને મેડમ ને મેડમ ને રજૂઆત કરવા ગયો તો એની માટે મને ડિસ્કવોલિફાય કરવામાં આવ્યું અને મારે એ સમસ્યા એ ભાઈને એને અત્યારે જો અત્યારે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની ગેમ રમાડવામાં આવી છે અને એ ભાઈ ફર્સ્ટ આવી ગયા છે અને અમને અમને બધા ડિસ્કોલિફાય કરવામાં આવ્યો છે અમે ઝોન કક્ષાની જ્યારે ઇવેન્ટ ચાલુ હતી ત્યારે એ ભાઈ હાજર જ નહોતા અને ઝોન કક્ષાની પીડીએફ આવી રિઝલ્ટની એમાં પણ એ ભાઈનું નામ જ નહોતું અને અત્યારે એ ભાઈને ડાયરેક્ટ અત્યારે અહીં રમવા આવી ગયા છે ડિસ્ટ્રિક્ટ લેવલની તો આમાં નિયમ એવો છે કે ઝોન કક્ષા તમે રમો પછી તમે ડિસ્ટ્રિક્ટ આપણે રમાડવાનું હોય તો ડાયરેક્ટ

કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવે અને આવડા મેડમ ને અમે રજૂઆત કરી તો મેડમ અમને ગુસ્સે થઈને અમને કહે છે કે તમે ગ્રાઉન્ડ ની બહાર વ્યા જાવ એ રીતના તું કેમ ચાલે